કેશોદ ખાતે કેન્દ્રીય જળ શક્તિ મંત્રી સી આર ઉપસ્થિતિમાં કેચ ધ રેન કાર્યક્રમ યોજાયો હતો સરકાર દ્વારા જળ સુરક્ષિત ભવિષ્યને સુનિશ્ચિત કરવા નાગરિકો સ્થાનિક સંસ્થાઓ ઉદ્યોગોના અન્ય હિત ધારકોને સંગઠિત કરવાનો હાલ પ્રયાસ કરવામાં આવી રહ્યો છે ત્યારે વરસાદી પાણીને રેઇન વોટર હાર્વેસ્ટિંગ સિસ્ટમ દ્વારા ભૂગર્ભમાં ઉતારી રિચાર્જ સ્ટ્રકચરથી વરસાદી પાણીના સંગ્રહ હેતુથી સી આર પાટીલની ઉપસ્થિતિમાં કેચ ધ રેઇન કાર્યક્રમ યોજાયો હતો વરસાદી પાણીના સંગ્રહને વધારવા અને લાંબા ગાળાના પાણીના ટકાઉપણું પ્રાપ્ત કરવા જરૂરી માહિતી આપવામાં આવી હતી કેન્દ્રીય જળશક્તિ મંત્રી અને પ્રદેશ પ્રમુખ સી આર પાટીલ તેમજ ભાજપના ઉચ્ચ અધિકારીઓ જોડાયા હતા

નમસ્કાર કેચ ધ રેન અને રેન વોટર હાર્વેસ્ટિંગનો કન્સેપ્ટ માનનીય પ્રધાનમંત્રી શ્રી નરેન્દ્રભાઈ મોદી સાહેબે માર્ચ બે હજાર એકવીસમાં કર્યો હતો અને એના પ્રતિષ્ઠા રૂપે ગુજરાતની અંદર એક ગુજરાત મોડલ બનાવીને અલગ અલગ ગામોમાં ગામમાંથી વહીને જતું પાણી એ નાળામાં નાળામાંની નદીમાં જાય છે એના પહેલાં જ એને જમીનમાં ઉતારવા માટેનો એક આખો રેન વોટર હાર્વેસ્ટિંગનો પ્રોજેક્ટ શરૂ થયા છે આજે ગુજરાત માટે લઈને આખા દેશની અંદર લગભગ ત્રણ લાખ જેટલા બોટ એ પાણી કાઢવા માટે નહીં પાણી ઉતારવા માટેના છે મને કહેતા આનંદ થાય છે કે જૂનાગઢ જિલ્લાના આજે કિશોદમાં એચ શરૂ કરીને જૂનાગઢ જિલ્લામાં એસટીએમસી દ્વારા ડેરી દ્વારા અને બેન્ચ દ્વારા અમે લોકોના સહકાર સાથે અમારા ભારતીય જનતા પાર્ટીના જિલ્લા શ્રી કિરીટભાઈ પટેલ અને આગેવાનો ધારાસભ્યોશ્રી માલમથી અને સૌ આગેવાનો એમના દ્વારા બારસો જેટલા બોર આ જિલ્લામાં કરવા માટેનું કમિટમેન્ટ એમણે કર્યું છે એના માટેનો ખૂબ પ્લાન કયા ગામમાં ક્યાં બોર થશે એ બધી જ વિગત સાથે એમણે આજે અમને માહિતી પણ આપી છે એનો ડેટા પણ આપ્યો છે મને વિશ્વાસ છે કે આવનારા મહિનામાં વરસાદ પહેલાં આજે બોર થશે એના કારણે પહેલાં જ વર્ષથી ખૂબ પાણીની બચત થશે એવો મને વિશ્વાસ છે અને એમાં જ્યાં જરૂર છે એમાં એ જે ચેકડેમ છે એ રાજ્ય સરકારના સત્રમાં આવે છે અમે રાજ્ય સરકારને પણ વિનંતી કરી છે કે આવા ચેકડેમ માટે જરૂરી છત આપીને એને રિટર્ન કરે જે પાણીની જરૂરી થાય છે નહીં અનિરુદ્ધસિંહ બાબરિયા એશ ટ્વટી ફોર ન્યૂઝ કે શોધ